નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. crime રિપોર્ટ F I R માં સ્વાગત છે આપનું. F I R માં આજે આપણે અનેક ગુનાઓનો પર્દાફાશ કરીશું, તો શરૂઆત કરીએ છાસવારે બનતી હત્યા જેવી ઘટનાઓની. આજકાલમાં ગુજરાતમાં છાસવારે હત્યાઓ જેવી ઘટનાઓ સામે આવી રહી છે. એક સપ્તાહ પણ ગુજરાતમાં ખાલી નથી જતું અને હત્યાની ઘટના સામે આવે છે. વધુ એક હત્યાની ઘટના સુરતમાંથી સામે આવી છે. આ હત્યા એક મહિલાની કરવામાં આવી છે. પ્રેમ કરવો એ ગુનો નથી, પણ પ્રેમના પવિત્ર જેવા સંબંધને બદનામ કરી હત્યા જેવા ગુનાને અંજામ આપવો એ મોટો ગુનો છે. બસ સુરતમાંથી પણ આવું જ કંઈક સામે આવ્યું છે, જેમાં એક પરણિતાની નિર્મમ રીતે હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. આવો જોઈએ F I R માં કેમ કરાઈ આ પરણિતાની હત્યા અને કોણ છે આ હત્યારો.
સુરતના કામરેજમાં ખેલાયો ખૂની ખેલ. કામરેજમાં પરણિતાની કરાઈ હત્યા. પાંચમા માળેથી મહિલાને નીચે ફેંકી કરાઈ હત્યા. શ્યામસુંદર અપાર્ટમેન્ટમાં રહેતી પરિણીતા રસીલા ચુડાસમાની કરાઈ હત્યા. સુરતના કામરેજ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. શ્યામસુંદર અપાર્ટમેન્ટમાં રહેતી પરિણીતા રસીલા ચુડાસમાની હત્યા કરવામાં આવી હતી. આરોપી ધીરુ લક્ષ્મણ ચુડાસમાએ વીસ જૂનની રાત્રે મહિલાની હત્યા કરી નાખી હતી. સુરત એક એવું શહેર છે જ્યાં દૂર દૂરથી તેમજ અન્ય રાજ્યોમાંથી પણ લોકો રોજીરોટી માટે આવતા હોય છે અને અહીં વસવાટ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. બસ આવો જ એક પરિવાર પણ સુરતના કામરેજ વિસ્તારમાં રહીને જીવન પસાર કરી રહ્યો હતો. આ પરિવારને ક્યાં ખબર હતી કે અણધારી મુશ્કેલી આવી પડશે. તારીખ હતી વીસમી જૂન. પરિવાર રાત્રિના સમયે માણી રહ્યો હતો મીઠી નિંદર. રાત્રિના સમય આવે છે ધીરુ લક્ષ્મણ ચુડાસમા. પરિણીતા રસીલા ચુડાસમાને ધીરુ બોલાવે છે ટેરેસ પર. મીઠી નીંદર માણી રહેલી પરિણીતાને ક્યાં ખબર હતી કે અમારે ટેરેસ પર જવું ભારે પડશે, અને બસ થયું પણ કંઈક આવું જ. રસીલા પોતાના બાળકોને સુવડાવી ટેરેસ પર પહોંચે છે, જ્યાં પહેલેથી જ ધીરુ લક્ષ્મણ ચુડાસમા ઉભો હતો. ધીરુ લક્ષ્મણ ચુડાસમાએ ટેરેસ પરથી પરિણીતાને માર્યો ધક્કો અને થયું મોત.
ધક્કો વાગતા જ પરણિતાના પ્રાણનું ઉડી ગયું પંખેરું. જો કે આરોપીએ પાંચમા માળેથી ધક્કો મારતા નીચે પડેલ પરિણીતા જીવિત હોવાનું આરોપીને લગતા તેને ઘસડીને નજીકના ખેતરમાં લઈ ગયો, જ્યાં તેનું મૃત્યુ થયું. મૃતદેહ જોતા જ પંથકમાં ચકચાર મચી જવા પામી. મૃતદેહ પડ્યો હોવાની જાણ પોલીસને થતા જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો.
કંટ્રોલ રૂમ તરફથી એક વર્દી મળેલ કે કામરેજ ગામમાં શ્યામસુંદર એપાર્ટમેન્ટની બાજુમાં ખુલ્લા ખેતરમાં એક અજાણી મહિલાની ડેડ બોડી પડેલ છે. જે અનુસંધાને અત્રેથી ઉપલા અધિકારીશ્રીઓનું ધ્યાન દોરી જે બાબતે સુરત જિલ્લાના સુરત રેન્જના રેન્જ આઈજી શ્રી પ્રેમવીરસિંહ સર તથા સુરત ગ્રામ્ય જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબની સૂચના અનુસાર સુરત ગ્રામ્યના કામરેજ ડિવિઝનના D Y S P Shri R R Sarvaiya સાહેબ દ્વારા એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી સદર બનાવવાળી જગ્યાની મુલાકાત લીધેલ તથા સદર અજાણી મહિલાની ઓળખ માટે અલગ અલગ ટીમો બનાવી પ્રયત્નો કરતા એ બાબતે બાજુમાં શ્યામસુંદર એપાર્ટમેન્ટમાં બીજા માળે ફ્લેટમાં રહેતા તૃપ્તિબેન પ્રવીણભાઈ ચુડાસમા જેઓ મળતા તેમની પૂછપરછમાં સદર મરણ જનાર મહિલા તેઓની સગી માતા હોવાનું ધ્યાનમાં આવેલ.
પોલીસે તપાસ હાથ ધરીને લાશ કોની છે એ તો તપાસ કરી લીધી હતી, પણ આ હત્યા કોને કરી અને કેમ કરી તે મોટો કોયડો હતો. પોલીસે એ દિશામાં પણ તપાસ શરૂ કરી કે મૃતકને કોઈની સાથે દુશ્મની હતી કે કેમ, પરંતુ પોલીસની ઊંડાણપૂર્વક તપાસમાં સામે આવ્યું કે ધીરુ અને મૃતક રસીલા વચ્ચે હતા આડા સંબંધ. ધીરુના કારણે જ અગાઉ રસીલાને પહેલા પતિથી થવું પડ્યું હતું અલગ.
થી પાંચેક વર્ષ પહેલા લીંડિયાત ગામમાં જ્યારે તૃપ્તિબેન તેમના મરણ જનાર માતા, એમના પિતા તથા અન્ય સંતાનો સાથે લીંડિયાત ગામમાં શાકભાજીનો ધંધો કરતા તે સમયે ધીરુભાઈ કરીને જે ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નામનો ઈસમ જે પોતે પણ શાકભાજી અને ફ્રૂટનો ધંધો કરતો હોય અવારનવાર તેઓના ઘરે આવતો જ હતો. ત્યાર પછી તે તેના પપ્પા જોડે ઉછીના પૈસાની પણ લેવડ દેવડ કરતો અને તેની મમ્મી જોડે ક્યારેક ક્યારેક ફોન પર વાત વાત કરતો. જે બાબતે સદર મરણ જનારના પતિને જાણ થતા તેઓ વચ્ચે તકરાર થતા સદર મરણ જનારના પતિ છેલ્લા દોઢેક વર્ષથી સદર મહિલાને છોડી પોતાના વતન સાવરકુંડલા ખાતે ચાલી ગયેલ. ત્યારબાદ સદર પરિવાર અત્રે કામરેજ પોલીસ સ્ટેશનમાં શ્યામસુંદર એપાર્ટમેન્ટમાં છેલ્લા દોઢેક વર્ષથી રહેતો આવેલ છે. ત્યારબાદ પણ સદર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા દ્વારા સદર મહિલાનો અવારનવાર સંપર્ક કરી ઘરે મળવા આવતા તથા અમુક અમુક અંતરે તેઓનો ઝઘડો થતા સદર મહિલાને મારતા હોવાની પણ હકીકત ધ્યાનમાં આવેલ. જે બાબતે સદર મરણ જનારની દીકરી તૃપ્તિબેન પ્રવીણભાઈ ચુડાસમા નાઓની મર્ડરની ફરિયાદ દાખલ કરી. સદર ફરિયાદમાં શકમંદ જણાવેલ ઈસમ ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓની એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર આરોપીએ કબૂલાત કરેલ કે ગત તારીખ વીસ છ બે હજાર પચીસના સાંજના સાડા આઠથી નવ વાગ્યાના આશરામાં સદર મરણ જનાર મહિલાને તેઓને મળવા માટે ધાબા પર બોલાવેલ, જે બાબતે તેઓને ધાબા પર કોઈ કારણોસર ઝઘડો થતા બંને વચ્ચે ઝપાઝપી દરમિયાન સદર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓએ મરણ જનાર મહિલાને ધક્કો મારી દેતા મહિલા ધાબા પરથી નીચે પડી ગયેલ. તે નીચે પડી જવાના કારણે તેઓને જે ઈજા થયેલ તેના કારણે સદર મહિલાનું મૃત્યુ નિપજેલ.
એક ભૂલથી પહેલા પતિ અલગ થયો અને પછી જિંદગી ગુમાવવાનો વારો આવ્યો. આડા સંબંધથી એક નહીં પણ અનેક જિંદગીઓ બરબાદ થઈ જાય છે. જો કે આ પહેલી ઘટના નથી, આવી અનેક ઘટનાઓ પહેલા પણ સામે આવી ચૂકી છે, જ્યાં આડા સંબંધો રાખવાનું ભારે પડ્યું હોય. આ સંબંધમાં પુત્રોએ પોતાની માતા ગુમાવી, કોઈએ પોતાની પુત્રી ગુમાવી. આખરે મેળવ્યું તો મેળવ્યું શું? માટે જીવનમાં વિચારી લેવું, એક ઊંધું પગલું તમારું જીવન બરબાદ કરી શકે છે. પોલીસે હાલ તો આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આખી ઘટના બાદ સવાલો પણ અનેક ઉઠી રહ્યા છે, કેમ કે જે રીતે હત્યાને અંજામ આપવામાં આવ્યો છે તે જોતા સવાલ ઉદ્ભવે છે કે ટેરેસ પર બોલાવી ધક્કો મારી હત્યા કરવાનું કોઈ પૂર્વ નિયોજિત કાવતરું હતું કે શું? આડા સંબંધોથી વિયોગ થયો ત્યારે પણ કોઈને શંકા કેમ ના આવી? મહિલાઓની સુરક્ષા માટે ખડે પગે રહેતું તંત્ર ક્યારે તટસ્થ કામગીરી કરશે? શું ગુનો થયા પછી જ કાર્યવાહી કરાશે?